અમદાવાદ ક્રાઇમ branch સીપી સાહેબની સૂચના મુજબ ગરબાની પહેલા વિશેષ ચેકિંગ કરી રહી છે અને એમાં હવે માહિતી હતી અને ખાસ કરીને ડીસીપી ક્રાઇમ અજીત રાજન અને એની ટીમો દ્વારા અલગ અલગ એરિયામાં માહિતી મેળવવામાં આવતા હતા અને ગઈકાલે આ માહિતીને અનુસંધાને ત્રણ અલગ અલગ હથિયાર દ્વારાનો કેસ કરવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પહેલા કેસમાં છ જેટલા હથિયાર બે આરોપી સાથે અને ચોવીસ કારતૂસ સાથે ક્રાઇમ બ્રાન્ચે આ બે આરોપીનો, જેનું નામ છે કિશોર કુમાર પંચાલ, કાંતિલાલ ઇન્દુલાલ પંચાલ, જેનો કેકે પણ કહીએ છીએ, અને વિક્રમ કુમાર પ્રતાપજી પડિયાર, બંને ગુજરાતનો રહેવાસી છે, એક બનાસકાંઠાનો છે બંને. અને આ લોકો હથિયાર માનસિંહ ચીખલીકર મધ્યપ્રદેશનો રહેવાસી છે, ધાર જિલ્લાનો, ત્યાંથી લઈને અહીંયા આવતા હતા. પોલીસ એનો રોક્યો, તલાશી કર્યો અને એના પાસેથી છે જેટલા હથિયાર કબજે કરવામાં આવે છે. અહીંયા આ કોને કોને આપવાનો છે, પોતે વાપરવાનું હતું, શું શું એનો મનસા છે, અત્યારે એની પૂછપરછ ચાલુ છે. બીજા કેસ માં પણ આરોપી જગદીશલાલ ઉર્ફે જેકે છે, એના પાસેથી પણ એક પિસ્તોલ, બારા કારતૂસ નગ કબજે કરવામાં ક્રાઇમ બ્રાન્ચ સફળતા મેળવી છે. અને ત્રીજો કેસ છે એમાં રહેવાસી છે અમીન રફીકભાઈ મેમન, જો સરખેજનો રહેવાસી છે, એના પાસેથી પણ એક પિસ્તોલ અને તીન લાઈવ કારતૂસ મેળવવામાં સફળતા મળી. અત્યારે આ ટેકનિકલ એનાલિસિસ ચાલુ છે, આ લોકો અહીંયા કોને કોને સંપર્કમાં હતો અને એનો શું પ્લાન હતો. ભૂતકાળ જોઈએ તો કિશોર કેકેને વિરુદ્ધમાં ચાર ગુના છે, કેકે પંચાલ અને વિરુદ્ધમાં બાર ગુના છે અને વિક્રમ કુમારને વિરુદ્ધમાં ત્રણ ગુના છે, જગદીશ કુમારને વિરુદ્ધમાં બે છે અને અમીન રફીક મેમનને વિરુદ્ધમાં ત્રણ ગુના છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા માણસો છે, લૂંટ અને આ ધાડમાં પહેલા પણ વોન્ટેડ પણ છે. અને ચીખલીકર એને સંપર્ક કર્યો, ત્યાંથી હથિયાર લઈને અહીંયા મહેસાણા અને અમદાવાદ બાજુ આ લોકો ડિલિવરી કરવાના.
સર, મુખ્યત્વે શું કારણો હોય છે હથિયાર કબજે સાથે રાખવાના? કોઈ અંગત અદાવત હોય છે, ગેંગવોર હોય છે, શેનામાં ઉપયોગ કરવાના હોય છે? તપાસમાં શું નીકળ્યું?
હથિયાર અલગ અલગ ક્રાઇમમાં વાપરે છે, જૈસે કે આપણે કીધું કે લૂંટમાં હોય, ધાડમાં હોય, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ લૂંટ ધાડનો છે, આ પણ હોઈ શકે. બીજા ગેરકાયદેસર જમીનનો કબજાનો હોય યા કોઈ એવા દાદાગીરી કરવા માંગતા હોય અને અથવા એકબીજીની રંજીશ હોય, આ બધા તપાસના મુદ્દા છે. અત્યારે તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં આ પણ જાહેર કરવામાં આવશે. શામાં
સર, આટલા જ હથિયાર હતા કે આ અગાઉ પહેલા પણ સપ્લાય કરી ચૂક્યા છે કે આપી ચૂક્યા?
પહેલા પણ સપ્લાય કરી ચૂક્યા છે અને ડીસીબીમાં અમદાવાદમાં પણ એને વિરુદ્ધમાં બે ગુના છે.
આ ત્રણેય કેસમાં એકબીજા સાથે કોઈ કનેક્શન ખરું?
બેમાં મોકલવાનાર સેમ હતો, પર આરોપી અલગ અલગ છે. ત્રીજોનો નથી, ત્રીજાનો છે, ત્રીજામાં આરોપી સેમ નથી.
સર, આરોપીઓ ખેપ મારતા હતા કે એ પોતે જ વેચાણ કરતા હતા અત્યારે?
અત્યારે આ બધું તપાસનો વિષય છે કે આ પોતે પોતા માટે તો હથિયાર નહીં લાવતા હોય અને કોઈને આપવાના માટે લાવતા હોય અને પોતે પણ રાખે છે એવી અમારી પાસે માહિતી હતી, તો આ માહિતીને આધારે અમે અત્યારે ચેકિંગ કરી છે.
કોની પાસેથી લાવે, કેટલામાં લાવે, અહીંયા કેટલામાં વેચવાના હતા?
અંદાજિત પચીસ ત્રીસ હજારમાં કહે છે કે ત્યાંથી લાવતો હતો અને અહીંયા કોને કોને મોકલવાનો, આપવાનો છે અને કેટલા માં વેચવાનો છે, આ તપાસનો વિષય છે. ત્યારે બધું અલગ અલગ ટીમો એની તપાસ કરી રહી છે અને ત્યાંથી મધ્યપ્રદેશથી લઈને આવે
સર, આ મોકલનાર જે આરોપી છે મુખ્ય, તેના સુધી આપણે કેવી રીતે પહોંચીશું, જે અત્યારે મોકલી રહ્યો છે?
એને અમારી પાસે એની ઘણી બધી ડિટેલ્સ છે. અમારી ટીમ પણ મધ્યપ્રદેશ રવાના થઈ ગઈ છે અને મધ્યપ્રદેશ પોલીસનો પણ અમે સંપર્ક કર્યા છે અને ટૂંક સમયમાં આપણને આરોપી અમે મળી જશે.
સાહેબ, એવો એક બનાવ સામે આવ્યો છે કે આ ગેંગના જે લોકો છે એ અલગ અલગ છે, એમાં કોઈ જમીન ખાલી કરાવવાના હોય કે કોઈ પણ જગ્યાએ લૂંટ કરવાના હોય કે ધાડ કરવાના હોય, એવું કે પૂછપરછમાં સામે આવ્યું છે કે અહીંયા કરવાના હતા કે જવાના હતા?
અત્યારે તો એ એવા કોઈ ચોક્કસથી કે આ મેટર ઉપર આ વેપન મંગાવવામાં આવે છે અત્યારે આ નથી, પર હું આપને કહું છું કે અત્યારે કોર્ટની પ્રક્રિયા રહેશે અને રિમાન્ડ લેવામાં આવશે અને રિમાન્ડ પછી અમે ટેકનિકલ અને માહિતી આધારે કે આ કોને કોને આપવાનું હતું અને કારણ શું હતું અને ક્યાં વાપરવાનું હતું, બધું એક બે દિવસમાં ક્લિયર થઈ જશે.
સર, જે છ સાથે પકડાયા છે એમાં એમનું કોઈ મોટા ગુનાઓ અને ઇન્ડિયામાં બેકગ્રાઉન્ડ કોઈ બંને?
છે ને બંને આપનો જો આરોપી કિશોર કુમાર ઉર્ફે કે કે પંચાલ છે, આ ત્રણસો ચોરાણું નો બનાસકાંઠાના ધાનેરામાં પકડાયા હતા. પછી મોટા ગુનામાં સાબરમતીમાં ગરફોડમાં છે. આર્મ્સ એક્ટ અમદાવાદ ડીસીબી બે હજાર એકવીસમાં પણ પકડાયા હતા. તો મોટા મોટા ગુના છે અને બનાસકાંઠામાં એક ત્રણસો સાતમાં પકડાયા હતા અને નરોડામાં આર્મ્સ એક્ટમાં પણ પકડાયા હતા. ખરેખર એનો ગુનાહિત ઇતિહાસ છે અને ભૂતકાળમાં પણ આ વેપન સાથે પકડાયો.
સાહેબ, વેપન પકડાય, આરોપી પકડાય, પણ આશય હજી ક્લિયર નથી થતો, તો તેને લઈને.
આશરે ઘણા બધા હોઈ શકે, અમે એક આશરે નહીં કહી શકીએ કે એક બે વેપન નથી અને છ વેપન છે. એ ખરેખર અહીંયા કોણ માંગવાનાર છે, કોણ છે, આ બધું ટેકનિકલ ડિટેલ્સ અમે અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, હથિયારો બાય રોડ લાયા હતા, કઈ રીતે લાયા? ટ્રેનમાં લાયા કે બસમાં લાયા?
By road, by by road.
અત્યાર સુધી એને કોઈને વેચ્યા હોય એવું પૂછતાછમાં એવું કંઈ કબૂલી?
નહીં, અત્યારે અમે કહી નહીં શકાય જે ક્યોંકિ વેપનનો કેસ છે, કોને.